સુખાનંદ સ્વામીનો જન્મ ઉજ્જૈનમાં એક પવિત્ર દંપતી નાગર બ્રાહ્મણને ઘેર થયો હતો. પોતે પોતે પૂર્વજન્મના યોગી અને ભગવાનને મળવા ઝંખતા સાચા મુમુક્ષુ હતા. સદગુરુની શોધ કરતા ગુજરાત તરફ સાધુઓના મંડળમાં આવ્યા. ફરતા ફરતા એમને સોરઠ દેશમાં ગુરુદેવ રામાનંદ સ્વામીનો ભેટો થયો અને તેમની પાસેથી સાધુ દીક્ષા લીધી ને રામાનંદ સ્વામીએ એમનું નામ સુખાનંદ પાડ્યું. લોજની વાવે પ્રભુ શ્રી નીલકંઠ વર્ણીના સૌથી પ્રથમ એમને દર્શન થયા. એ ધ્યાન મુદ્રામાં બેઠેલા, વિશાળ તેજસ્વી ભાલ, શુક્લકડી કાયા, ભૂરા કેશની જટા, માથે સાથે કમંડળું, સત્શાસ્ત્રનો ગુટકો, શાલિગ્રામ ભગવાન, જળ સિંચવાની દોરી, નિસ્પૃહી યુવાન વયના વર્ણીને જોઈને મનમાં કાંઈક અચરજ થયું ને નામઠામ પૂછતા જ વર્ણી સાથે અપાર હેત થયું. પોતે આગ્રહ કરીને વર્ણીને સદગુરુ મુક્તાનંદ સ્વામી પાસે આશ્રમમાં લઈ આવ્યા. સમય જતાં જ્યારે મુમુક્ષુઓને દિવ્ય સત્સંગની ઓળખાણ કરાવવા સહજાનંદી સંતોની ભગવી ફૌજ ગામોગામ ફરતી હતી, એ વખતે સુખાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી વગેરે બાર ભાયા સંતો કાયમ શ્રીહરિની અનુવૃત્તિમાં જ રહેતા. સુખાનંદ સ્વામીએ શ્રીહરિના પરિપૂર્ણ નિશ્ચયને પોતાના કીર્તનમાં પણ ભારોભાર વર્ણવ્યો છે કે સહજાનંદ કે દર્શન કર કે મગન ભયે સબ ગુરુ જ્ઞાની, અદ્ભુત રૂપ વિચારત મન મેં નહીં આવે મુખ સે બાની, સહજાનંદ કે દર્શન કર કે. નિસ્વાદી નિસ્પૃહી નિર્લોભી નિષ્કામી જન નિર્માની, નિષ્કામી જન નિર્માની, પાયો ભક્તિ પદાર્થ મોટો, તન મન કીનો કુરબાની, સહજાનંદ કે દર્શન કર કે. પરબ્રહ્મ પૂરણ પુરુષોત્તમ સ્વામિનારાયણ સુમરાની, સુખાનંદ શરણે સુખ પાયો, ભજન ભરોસા ઉર આની, સહજાનંદ કે દર્શન કર કે.
એક વખતે સુખાનંદ સ્વામીને વતનમાં ઉજ્જૈન ગામે પોતાના માતપિતાને શ્રીહરિના આશ્રિત કરીને તેનું કલ્યાણ કરવાની ઈચ્છા થઈ. તેથી તેમણે ઉજ્જૈન જવાનો આગ્રહ હતો. શ્રીહરિએ તેમને કહ્યું કે સ્વામી, તમારી આ વરદા એક વર્ષની છે, માટે તમે અહીં જ સેવામાં રહો. પરંતુ પ્રબળ ઈચ્છા હોવાથી સુખાનંદ સ્વામી સંવત અઢારસો ઓગણસિત્તેરમાં જેતલપુરથી એકલા જ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગામના ચોરામાં જય સ્વામિનારાયણ કહીને ખીતીએ પોતાની ઝોળી લટકાવી ને તે જ ક્ષણે એ આખાય ચોરામાં મહામંત્ર બોલતા જ ચોમેર તેજ છવાઈ ગયું. એ વખતે એ ગામના ચોરામાં ઉતારો કરીને રહેતા અન્ય બે બીજા મુમુક્ષુ વૈરાગીઓ આ દ્રશ્ય જોઈને શ્રીહરિના આશ્રિત થવાની ઈચ્છા થઈ અને એમને સમર્પિત થવાની અદમ્ય ઈચ્છા જણાવી. તેથી સુખાનંદ સ્વામીએ તે વૈરાગીઓને દીક્ષા આપી અને એકનું નામ રામાનુજાનંદ પાડ્યું અને બીજા વૈરાગીનું નામ ગોપાળાનંદ પાડ્યું. પછી ત્યાંથી તેઓ ગ્વાલિયર દેશમાં જઈને પોતાના માતા પિતા તથા પોતાના બે ભાઈ અને તેમના કુટુંબીઓને સત્સંગની વાતો કરીને સૌને શ્રીહરિની ઓળખાણ કરાવીને સત્સંગના રંગે રીંગા. એ સમયે બંગાળ દેશનો એક કાયસ્થ કરોડપતિ હતો. તે ગોપાળ ગોકુળમાં આવીને વૃંદાવનમાં આરસનું શિખરબંધ મંદિર બનાવીને રાધાકૃષ્ણ દેવની પ્રતિમા પધરાવી અને પોતે સૌ આગંતુક બ્રાહ્મણોને જમાડીને દાન આપતા. તે વણિક સાધુ અભ્યાગતોને કાયમ પકવાન જમાડતા અને પોતે નિત્ય લુખું અન્ન જમતા. ભવાટવીમાં ભટકતા સાચા મુમુક્ષુ હોવાથી તેઓ એક સમયે પ્રગટની ઉપાસા ઉપાસના કરતા એવા સુખાનંદ સ્વામીને મળ્યા. સુખાનંદ સ્વામીએ એક મહિનો મથુરામાં ત્યાં જ રોકાઈને એ કાયસ્થને કથા વાર્તા કરી. તેથી સત્સંગની વાત સાંભળીને તેમને શ્રી સ્વામિનારાયણ ભગવાન એ પ્રગટ પુરુષોત્તમ ભગવાન છે એવી પ્રતીતિ થઈ. તેથી જ્યારે સ્વામી ત્યાંથી ચાલ્યા ત્યારે કાયસ્થે એક પત્ર લખ્યો ને સદગુરુ સુખાનંદ સ્વામીને આપ્યો અને સાથે મથુરાના પેંડા તથા અત્તરની શીશી આપીને કહ્યું કે આ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રભુને તમે હાથોહાથ આપજો. સુખાનંદ સ્વામી ગ્વાલિયર પહોંચ્યા ને ત્યાં રસ્તામાં તેમનો દેહ છૂટી ગયો ને પોતે અક્ષરધામ સિધાવ્યા. એ વખતે સુખાનંદ સ્વામીના બેઉ શિષ્ય સંતો હતા તે મહારાજના દર્શન કરવા વિચરણ કરતા કરતા લોયા આવ્યા. શ્રી હરિએ સર્વે સમાચાર પૂછ્યા ત્યારે તેમણે સ્વામીના અક્ષરધામ ગમનના સમાચાર દીધા ને કાયસ્થ શેઠનો પત્ર શ્રીહરિને આપ્યો.
પત્ર વાંચીને શ્રીજી મહારાજ કહે, જુઓ, એ કાયસ્થ શેઠ કે જેને સત્સંગમાં ભાવ હતો તે શેઠ તો હવે મૃત્યુ પામ્યા છે. સુખાનંદ સ્વામીના યોગથી સત્સંગ થયો તેથી તેઓ સત્સંગીને ઘેર પુનઃજન્મ લેશે. તેઓને અમારી ઓળખાણ થશે અને અક્ષરધામના અધિકારી થશે. આમ સ્વમુખે આશીર્વાદ દીધા. બેઉ સંતો એ અત્તરની શીશી આપવી ભૂલી ગયા ત્યારે શ્રીહરિએ એ શેઠના શુભ સંકલ્પને ગ્રહણ કરવા સારું સામેથી જ અત્તરની શીશી માંગી. સંતોએ એ આપતા પોતે જાતે જ એ અત્તરથી રમૂજ કરતા થકા સર્વે સંતોના નાકે ચાંદલા કર્યા. શ્રીહરિએ રાજી થઈને સૌને અત્તર ચર્ચ્યું. સુખાનંદ સ્વામીએ જીવનભર પ્રગટ પરમાત્મા શ્રીહરિની પ્રતીતિ કરાવવા પરિભ્રમણ કરીને પોતાના જીવનને સત્સંગ સેવાયજ્ઞમાં આહુત કરી દીધેલું. અસ્તુ. જય સ્વામિનારાયણ. નંદ સંતોના જીવન કવનમાંથી.